રાજકોટ જિલ્લાના ઉપલેટામાં વહેલી સવારથી વરસાદી માહોલ છવાયો છે. ઉપલેટા સહિત ગ્રામ્ય પંથકમાં વરસાદની ધુઆધાર બેટિંગ. ડુમિયાણી, લીલાખા અને સંવેતરા જેવા ગ્રામ વિસ્તારોમાં વરસાદ ખાબક્યો છે અને ખાખી, જાડિયા અને ગઢાળા સહિતના ગ્રામ્ય પંથકમાં વરસાદ વરસી રહ્યો છે. પંથકમાં સતત બીજા દિવસે વરસાદ પડતા ખેડૂતોમાં ખુશીનો માહોલ છવાયો છે. કપાસ, મગફળી, સોયાબીન, એરંડા અને તુવેર સહિતના પાકોને લાભ થશે. રાજકોટ જિલ્લાના ઉપલેટામાં વહેલી સવારથી વરસાદી માહોલ છવાઈ ગયો છે. લીલખા, સેવાત્રા જેવા ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી માહોલ છવાઈ ગયો છે. ખાખી, જાડિયા અને ગઢડા સહિતના ગ્રામ્ય પંથકમાં વરસાદી માહોલ છવાયો. પંથકમાં સતત બીજા દિવસે વરસાદ પડતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. કપાસ, મગફળી, સોયાબીન અને એરંડા અને તુવેર સહિતના પાકોને લાભ થશે.